સૌને જય શ્રી કૃષ્ણ. આજે ગીતા જયંતિ. પાર્થ પુત્ર વિષાદોસ્તિ વાક્કન્યા પરમાત્મનઃ તાભ્યામ ઉભાભ્યામ વે જાતા સા ગીતા લોક પાવની. એવું કહેવામાં આવે, પાર્થનો પુત્ર વિષાદ, પાર્થમાં જ્યારે વિષાદ થયો અર્જુનમાં, વાક કન્યા પરમાત્મનઃ અને વાણીરૂપી કન્યા પરમાત્માની, કૃષ્ણની વાણીરૂપી કન્યા, તાભ્યામ ઉભાભ્યામ વે જાતા, આ બંનેના વિવાહ થયા, વિષાદ નામના પુત્રના અને વાણી નામની કન્યાના. વિષાદ પુત્ર અર્જુનના છે અને વાણીરૂપી કન્યા ભગવાન શ્રી કૃષ્ણની છે. તાભ્યામ ઉભાભ્યામ વે જાતા, આ બંનેથી જે ઉત્પન્ન થઈ સા ગીતા લોક પાવની. એક વિષાદ પણ પ્રસાદ સુધી લઈ જાય છે, એ ગીતાની વિશેષતા છે. અને ગીતાની બીજી વિશેષતા એ છે કે એકાદશીના દિવસે આપણે માર્ગશીર્ષ માસમાં મનાવીએ છીએ. ગીતાના માધ્યમથી એના જે અઢાર અધ્યાયો છે, એક પછી એક વિષાદથી લઈ અને મોક્ષ સંન્યાસ સુધી પહોંચવા માટેની એક જેને સોપાન કહેવાય, એક સીડી છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વિષાદથી પ્રસાદ સુધી પહોંચવા માટેની, પ્રસાદ એટલે પ્રસન્નતા, વિષાદમાંથી માણસ પ્રસન્ન કેવી થઈ કેવી રીતે થઈ શકે એના માટેનો ગ્રંથ છે. મોટાભાગના તત્વચિંતકોએ આ ગ્રંથ ઉપર એક લાખથી વધારે ટીકાઓ લખાણી છે. એટલે એટલું ચોક્કસ કહી શકીશ કે આજના દિવસે વિશ્વનો કોઈ એવો વ્યક્તિ નથી જે વ્યક્તિએ ગીતાને આત્મસાત ના કરી હોય. આજના પાવન પ્રસંગે આપ સૌને ગીતા જયંતિની શુભકામનાઓ. એમની સાથે ગીતા અમારો પ્રાણ, ગીતા કનકની ખાણ. ગીતા આપણા સૌનો પ્રાણ છે અને સોનાની ખાણ છે. જેટલું પણ તમે એમાંથી સોનું લેશો એમ વિશેષ વિશેષ વધતું જશે. આપ સૌને ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ.